રામ રામ માડી. બારિયા સંજયભાઈ ભીખાભાઈ, ગામ સંજેલી. માતાજી, અમારો સેવામાં બેવાની મન નથી લાગતું, સેવા કરવાની ઈચ્છા થાય પણ મન નહીં લાગતું. 2 દિવસ સેવા કરું ને એક અઠવાડિયું બંધ રાખવું હતું, એનો રસ્તો નથી જડતો.
થાય. આ સવાલ બરાબર છે. દરેકને ઘેર આ પ્રશ્ન હોય કે સેવા કરીએ તો આપણું મન સેવામાં ના જાય, સેવામાં મન લાગે. આ કોણ કરાવડાવે ખબર છે તમને? તો તમારી ખુદની કુળદેવી માતા પરીક્ષા કરે, ખુદની માતા પરીક્ષા કરે. સેવા ના કરવાનું કારણ, ના કરવા દેવાનું કારણ ગોગાની હત્યા કરી કરી હતી ને, ગોગાની હત્યા કરી હતી. ગોગો સપના રૂપી રાત્રે ચાલુ છે તમારી જોડે, તમને પાછળ છોડતો નહીં. આવે છે ને પેલા, અને રંગ બદલે છે, કદાચ ધોરોય દેખાય, કઈક ટાઈમે કદાચ ભૂરોય દેખાય અને કાળોય દેખાય. અને કદાચ ભૂલમાં માર્યું તમે તો પ્રાયશ્ચિત કરવાનું રાખો અને એના કદાચ ગુના માફ કરવાનું રાખો કે ભગવાન માફ કરો.
તો એ
તાંબાનો નાગ, તાંબાનો નાગ આટલો લેજે અને શંકર ભગવાનના મંદિરે કાલે સોમવારે પકી દેજે, બરાબર છે? અને એની પર દૂધ બીલીપત્ર ચડાવવાનું, ખાલી દૂધ ચડાવવાનું. શું ચડાવવાનું? દૂધ નો અભિષેક.
જો એક બે ત્રણ, તાર ત્રીજા ઘરવાળાને ઘેર એ જ દશા હે,
તાર ત્રીજા ઘરવાળાની દશા હે, ઘરમાં સેવા જ ફરે છે, તાકુદ ફરી.
કારણ એક નતો ભાગીદાર, ત્રણ હતા. તમે બધા મારવા ત્રણ ચાર જણા હતા.
સાચું બોલજે, બરાબર? જેને જેટલું જોયું એને બચાવીને એનો વારો, બરાબર? એના કરતા જોવો તો બચાવવાનું રાખો, પછી અને એની નજર તમારી હોમે પડી જી તો બધાને નજરમાં રાખશે, ભલે તમે માન નાખો.
જો ભારી ગયા
તમે એમ કહો ને કે અમારા માતાઓ કશું ના થાય, અને એ દેવ દેવ નું હગું થાય, તમારું ત્યારે હગું ના થાય. મહારાજ જોડે આપણે જગ્યામાં કરે કે ભગવાન આ જગ્યા તમારી છે, પણ સેવા માની સેવા કરવા માટે જગ્યા આલો અને મારી ભૂલ થઈ ગઈ છે બાપ, મને માફ કરો.